નમસ્કાર દોસ્તો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા અમદાવાદ ખાતે વિવિધ જગ્યાઓ પર ભરતી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, આ કઈ કઈ જગ્યાઓ પર અરજીઓ મંગાવવામાં આવે છે તે આપણે અહીં જોઈએ. તો પોસ્ટ નંબર 1 પર છે સિવિલ, પોસ્ટ નંબર 2 છે મેકેનિકલ, પોસ્ટ નંબર 3 છે ઇલેક્ટ્રિકલ, પોસ્ટ નંબર 4 છે computer science IT, post number 5 છે ઇલેક્ટ્રોનિક્સ. હવે મિત્રો, આગળ જોઈએ તો પોસ્ટ નંબર 6 છે ફિટર, પોસ્ટ નંબર 7 છે ટર્નર, પોસ્ટ નંબર 8 છે મશીનિસ્ટ, પોસ્ટ નંબર 9 છે ઇલેક્ટ્રોનિક્સ મેકેનિક, પોસ્ટ નંબર 10 છે ઇલેક્ટ્રિશિયન, પોસ્ટ નંબર 11 છે પ્લમ્બર અને પોસ્ટ નંબર 12 છે refrigeration or air condition mechanical. આટલી જગ્યાઓ ઉપર ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા એટલે કે PRL, જે અમદાવાદમાં સ્થિત છે, તેના માટે આ જગ્યાઓ ઉપર અરજી મંગાવવામાં આવે છે. અરજી કરવાની છેલ્લી તારીખ અહીં 31/10/2025 છે. તો ઓનલાઈન અરજી કરવા માંગતા ઉમેદવારોએ નીચે આપેલી વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આભાર, ધન્યવાદ.